કચ્છ મોરબી લોકસભા ચૂંટણીમાં ત્રીજી વખત સાંસદ તરીકે ભવ્ય વિજય થયેલ સાંસદ વિનોદભાઈ ચાવડા અંજાર અને ગાંધીધામ મધ્યે આભાર દર્શન માટે પધાર્યા હતા. આ કાર્યક્રમ ગાંધીધામમાં દીનદયાળ ભવન ખાતે અને અંજારમાં રોટરી ભવન ખાતે યોજાયો હતો. ગાંધીધામમાં યોજાયેલ કાર્યક્રમમાં કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ધવલભાઈ આચાર્ય, ગાંધીધામ વિધાનસભા ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, નગરપાલિકા પ્રમુખ તેજસભાઈ શેઠ, સર્વે કાઉન્સિલરો, ભાજપના ચૂંટાયેલા સભ્યો, પદાધિકારીઓ તથા કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ સાથે અંજારમાં પણ કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ધવલભાઈ આચાર્ય, અંજાર વિધાનસભા ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, શંભુભાઈ આહિર, વલમજીભાઈ હુંબલ, તાલુકા પંચાયતના હોદ્દેદારો, ભાજપના ચૂંટાયેલા સભ્યો, પદાધિકારીઓ તથા કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમના અંતમાં વિનોદભાઈ ચાવડાએ લોકસભા ચૂંટણીમાં ભવ્ય વિજય બાદ ગાંધીધામ અને અંજાર તાલુકામાં મુલાકાત લઈ તમામ મતદાતાઓ, આ ચૂંટણીમાં સખત મહેનત કરનાર ગાંધીધામ અંજાર વિધાનસભાના ભાજપના સૌ હોદ્દેદારો, કાર્યકર્તાઓ, મિત્રો અને શુભેચ્છકોનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટ ભારતી માખીજાણી.